ભાભરના ખારા ગામે રવિ કૃષિ મહોત્સવ મેળો યોજાયો. ભાભરના ખારા ગામે આવેલ મહાકાળી માતાજીના મંદિરે રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ મેળો યોજાયો હતો, જેમાં ભાભર તાલુકાના ખેડૂતોને પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી તરફ વાળવા તથા સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ કઈ રીતે મળે તે અંગે ખેતીવાડી વિભાગના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ, તેમજ વિવિધ ખેત ઉપયોગી સ્ટોલો પ્રદર્શન માટે ખુલ્લા મૂકવામાં આવેલ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ખેતીવાડી વિભાગના અધિકારીઓ, ભાભર મામલતદાર, ટીડીઓ, ખારાના સરપંચ અશોકભાઈ ચૌધરી તેમજ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત રાજકીય આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મયુરભાઈ મેવાભાઈ, ગામ ઉંડાઈ. આજરોજ રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત બીજા દિવસે કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે જે પ્રાકૃતિક મોડલ ફાર્મની મુલાકાત લેવા માટેનું ઠરાવેલ હતું તે મુજબ મામલતદાર સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી, તમામ તાલુકાના અધિકારીગણ, તમામ તાલુકાના આગેવાનો અમારા ફાર્મમાં આજે ઉપસ્થિત રહી અને અમોને જે માર્ગદર્શન આપ્યું છે તે બદલ હું આ તબક્કે સૌનો આભાર વ્યક્ત કરું છું. આવનાર સમયમાં બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે, તેના સિવાય કોઈ રસ્તો છે નહીં. જો આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખવું હશે તો પ્રાકૃતિક ખેતી આપણે અપનાવવી પડશે. ઝેરી ડીએપી, યુરિયા આ ખાતરોનું આપણે પ્રમાણ ઘટાડી અને ધીમે ધીમે તેને બંધ કરવાનું આપણો અભિગમ ખેડૂતોએ કેળવવો પડશે, તો જ આપણે ખેતીવાડીની અંદર સારું ઉત્પાદન મેળવી શકીશું અને આપણી જમીનની પ્રત સુધારી શકીશું. ધન્યવાદ.